ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મથાવડા ગામે એક વૃદ્ધ મહિલાની હત્યા કરી લૂંટ ચલાવનાર આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તળાજાના મથાવડા ગામના છેવાડે રહેતા અને એકલવાયુ જીવન જીવતા વૃદ્ધાની થોડા દિવસ પહેલા હત્યા કરવામાં આવી અને આ હત્યા પાછળ કોઈ જાણ ભેદું હોવાના શંકાના આધારે એલસીબી અને અલંગ મરીન પોલીસ દ્વારા તપાસ હાથ ધરતા જાણવા મળેલ કે એકાદ વર્ષ પહેલા મથાવડામાં રહેવા આવેલા જમાઈએ બે ત્રણ શખ્સોની સાથે મળી વૃદ્ધાની હત્યા અને લૂંટને અંજામ આપ્યો હતો. રાજીબેન ટેકાભાઈ સોલંકી નામની વૃદ્ધ મહિલાની રાત્રિના સમયે નિંદ્રાધીન અવસ્થામાં જ હત્યા કરી સોના ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવી હત્યારાઓ પલાયન થઈ ગયા હતા. વૃદ્ધાની હત્યાનો બનાવ પ્રકાશમાં આવતા ચકચાર હતી. પોલીસે તપાસ હાથ ધરીને હત્યાના આરોપીઓ સાગરભાઈ મુકેશભાઈ પટેલિયા, નિતેશ ઉર્ફે ભૂરો મુકેશભાઈ પટેલિયા, નિતેશ ઉર્ફે ટાભો ભરતભાઈ પટેલિયા અને લાલજીભાઈ મુકેશભાઈ પટેલિયા સહિતના ચાર આરોપીઓને ઝડપી લઈને રિકન્સ્ટ્રક્શન માટે મથાવડા ગામે લાવવામાં આવ્યા હતા અને પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
હાલ આવી ગયા બધા.